ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઉમલ્લા એપીએમસી ખાતે ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ રાજપાડી ચોકડી પર થઈ રાજપાડી મધુપુરામાં મોટી સંખ્યામાં આ રથનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિય સમાજ રોષે ભરાઈ ભાજપનો ઠેર ઠેર વિરોધ નોંધાવી રહ્યો છે ત્યારે આજ રોજ ધર્મરથ રાજપા પીપળા હરસિદ્ધ માતાના મંદિર પાસેથી પ્રસ્થાન કરી ઝઘડિયા તાલુકામાં આગમન કરાતા તેનું ઉમલ્લા રાજપાડી તેમજ ઝઘડિયાના નાના સાંજા ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું સમાજના લોકો દ્વારા આરતી કરવામાં આવી હતી ત્યારબાદ ભારે સૂત્રોચ્ચાર કરી ભાજપનો વિરોધ કર્યો હતો આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ સમાજના સ્થાનિક લોકો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા ટ્રાઇબલ ન્યૂઝ ચેનલ રિપોર્ટર સિરાજુદ્દીન મલેક સિદ્ધિ માતાના મંદિર રાજ રાજપીતલાથી નીકળેલો ધર્મરથ આજે ઉમ્મલ્લા હરિપુરા રહીને રાજપારડી માધુપુરા ફરિયા મુકામે પહોંચ્યો છે આ આખા ધર્મરથનો હેતુ એ છે કે પાછલા એક મહિનાથી જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહેલું છે એ ખૂબ શાંતિપૂર્ણ રીતના ચાલે છે તેમ છતાં વારંવાર ક્ષત્રિય સમાજને ઉશ્કેરવામાં આવતા હોય તેમ છતાં ક્ષત્રિય સમાજની જે માગણી છે એની અવગણના કરવામાં આવતી હોય તેમ છતાં એક વ્યક્તિ અને ક્ષત્રિય સમાજમાં એક વ્યક્તિને મહત્વ આપવામાં આવતું હોય ત્યારે જે જે છોડને વટવૃક્ષ બનાવવા માટે ક્ષત્રિય સમાજ વર્ષોથી સંઘર્ષશીલ હતો એ વટવૃક્ષ જો ક્ષત્રિય સમાજને છાયડો ન આપતો હોય તો એ વટવૃક્ષને કાપવામાં પણ ક્ષત્રિય સમાજ કોઈ કચાશ રાખશે નહીં એ સંદેશો ધર્મના માધ્યમથી તમામ ગામોની અંદર ક્ષત્રિય જે છે એ આ સંદેશો આપી અને આગામી દિવસોમાં આખા ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર એનો પ્રયાસ કરવામાં આવશે મારું નામ જય ભક્ત રાજપાળી નારી શક્તિનું જે અપમાન થયું છે ફક્ત સત્ય સમાજ પૂરતું સીમિત નથી પરંતુ સમગ્ર નારી કોઈપણ સમાજના નારીનું અપમાન બરાબર છે ક્ષત્રિય સમાજ આજે એક જ માંગ પર અડી ગમ હતો કે અમને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો છતાં પણ અમારી માગણીને પહોંચણા કરી અને અમારા સમાજને એક નેગેટિવ સંદેશ આપ્યો છે કે સમાજ અમારા માટે ઉપર છે અમારા માટે કોઈ પક્ષ ઉપર નથી અને અમે સમાજની સાથે રહી અને સમાજને જે કંઈક ફાયદો થશે એમાં અમે મદદરૂપ થવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને આ વાતને અમે ગામે ગામ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું જય માતાજી જય ભગવાન